દક્ષિણ ગુજરાતના ઔદ્યોગિક સંગઠન The Southern Gujarat Chamber of Commerce Surat યોજનાર ચૂંટણી સંદર્ભે નવસર્જન પેનલ ઉમેદવારોના ચૂંટણી કાર્યાલયનું આજરોજ ઉદ્ઘાટન સમારંભ કરાયું હતું. દક્ષિણ ગુજરાતની સૌથી મોટી ઔદ્યોગિક સંગઠનોની સંસ્થા એટલે કે The Southern Gujarat Chamber of Commerce સુરતની મેનેજિંગ કમિટી વર્ષ બે હજાર પચીસ છવ્વીસની ચૂંટણી યોજાઈ રહી છે. નવસર્જન પેનલના ઉમેદવારોએ પેનલ બનાવી આ ચૂંટણી લડવા પણ ઉત્સુક છે. વિવિધ ક્ષેત્રના, વિવિધ ઇન્ડસ્ટ્રીઝના, વિવિધ સેક્ટર્સ, ઘણા વર્ષોથી ચેમ્બર સાથે સંકળાયેલા તટસ્થ ઉત્સાહી યુવાનો કે જે દરેક સેક્ટર માટે, ઉદ્યોગ માટે, ઇન્ડસ્ટ્રી માટે કંઈક નવું કરવા ઈચ્છે છે. આ પરિવર્તન શરૂઆત નવસર્જન પેનલ દ્વારા કરાઈ. સુરતના ઘોડદોડ રોડ ખાતે નવસર્જન પેનલની ચૂંટણી કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. સુરતના વિવિધ ઔદ્યોગિક ક્ષેત્રના મહાનુભાવો, અલગ અલગ ઉદ્યોગના સંગઠનોના હોદ્દેદારો હાજરી આપી નવસર્જન પેનલના ઉમેદવારોને જીતવાની હાકલ કરી છે.
નમસ્કાર મિત્રો, મારું નામ છે મદનલાલ. નવસર્જન પેનલનું, અમારી પેનલનું નામ છે નવસર્જન અને અમારો લોગો છે ઉગતો સૂર્યોદય. અમે બધા યુવાનો જે પંચ્યાસી વર્ષ જૂની સંસ્થા ચેમ્બર ઓફ કોમર્સ, જેની અંદર નવો સૂર્ય ઉદય થાય અને નવા યુવાધનને એની અંદર જોડાય એના માટે અમે નવા જે અત્યાર સુધી બાર હજાર મેમ્બરો છે એવા બીજા બાર હજાર મેમ્બરો, બિઝનેસમેનો જોડાય એના માટે સક્રિય કાર્ય કરવાના છે. નવસર્જન પેનલ આવશે તો સુરતના આવનાર ભવિષ્યના ઉદ્યોગોના, ઉદ્યોગ અને બિઝનેસમેનોના જે પણ પ્રશ્ન હશે એ અમે ઉપરના લેવલ સુધી પહોંચાડીશું અને એ પ્રશ્નના જવાબ મળે એના માટે અમે પૂરેપૂરી તૈયારી કરીએ છીએ. ડિજિટલ અને ટેકનોલોજી, સુરતનો જે ગતિએ વિકાસ થઈ રહ્યો છે સાઉથ ગુજરાતની અંદર અને એમાં પણ ચેમ્બર ઓફ કોમર્સ સાઉથ ગુજરાતમાં સૌથી સારી સંસ્થા છે. એ સૌથી સારી સંસ્થામાં યુવાધનો જોડાય અને કમિટી મેમ્બરોમાં નવો ઉત્સાહ જળવાય એના માટે નવસર્જન પેનલ એવું સ્પષ્ટ કહી છે કે હવે પછી વીસ વર્ષ, પંદર વર્ષ જે પણ કમિટીના મેમ્બરો છે એ ફક્ત બે વર્ષ માટે રહી. જેમ પ્રમુખ અને ઉપપ્રમુખ એક વર્ષ માટે આપવામાં આવે તો નવસર્જન પેનલ આવું સ્પષ્ટપણે કહેશે કે અમે જીતશું એટલે ફક્ત બે વર્ષ માટે જ આ કમિટીમાં મેમ્બર રહેશું. તેનાથી નવા યુવાનોને આ તકનો લાભ મળી શકે અને ચેમ્બર ઓફ કોમર્સમાં પંચ્યાસી વર્ષના ઇતિહાસમાં જે બાર હજાર મેમ્બર બન્યા છે એ હજારોની સંખ્યામાં વધે એવું અમે પ્રયત્ન કરીશું.
મારું નામ ચિરાગ પ્રવીણભાઈ મહેતા છે અને હું ચેમ્બર ઓફ કોમર્સનો બે હજાર તેરથી મેમ્બર છું. ચેમ્બર ઓફ કોમર્સ ઉદ્યોગો ને ઇન્ડસ્ટ્રીયલને સપોર્ટ કરતી સંસ્થા છે, પણ પંચ્યાસી વર્ષના ઇતિહાસમાં મેનેજિંગ કમિટીમાં કોઈ પણ જાતનો ફેરફાર થતો નથી. આ ફેરફારને નવું સર્જન આપવા માટે અમે નવસર્જન પેનલ બનાવી છે અને રિક્વેસ્ટ છે દરેક એસજીજીઆઈના મેમ્બરોને કે અમને નવસર્જન પેનલને વિજયી બનાવી અને ઉદ્યોગોના પ્રશ્નોનું નિરાકરણ કરશું અમે, એવી રિક્વેસ્ટ કરીએ છીએ.
Bureau report, Channel Eye Witness, Surat.